જેવા જો પાછા ખબર છે?
એ પેલા ઓલા ભડકન થી.
કબડ્ડી કબડ્ડી બોલજો ને, આઉટ થાવ પાસ.
આમ કે પાટો અડીને આવશે ને તોય ચાલશે આપણે.
હા એમ.
આલરતા આલરતા ચોખ્ખું હોય છે.
કબડ્ડી કબડ્ડી બોલજો. કબડ્ડી કબડ્ડી.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો અમે આજે ચેલેન્જ વિડીયોમાં લઈને આવ્યા છીએ દેશી કબડ્ડી, બરોબર?
કબડ્ડી.
રેડી છે કબડ્ડી માટે?
Ready ready.
Ready.
અમે ચાર ઘંટિયા અને વર્સિસ જુવાનિયા, બરોબર?
હા, યુવા બરોબર.
આજ માપી લે પોણી બધાનું,
માપી લે.
આ તો ગંડિયા જ્યાં સમજી લેજો.
બરોબર?
જ્યાં વખત જીતી ગયા આજ વખત તાણી
હા, તે આવી જાવ મેદાનમાં હાલ તરત. અને હાચું જો બધાને કહેવાનું, કોઈએ કોઈને કપડાં પકડવા નહીં.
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 કપડાં પકડશે તો ઝીરો પોઈન્ટ આયરો આઉટ થઈ જાય પાછો, બરોબર?
પોઈન્ટ નહીં ગણાય એમ.
સાચી વાત.
અમારા ગોટના કે અમે તમારા લુગડા પકડીએ ને તો
એક એક્સ્ટ્રા પોઈન્ટ ગણાય.
ઓથી શર્ટ ના પકડવાનું નહીં, દોરી ના પેલી કરવાની એમ કહેવા માંગે.
કોઈ જાતનું વસ્ત્ર પકડવું નહીં, વસ્ત્ર હરણ કરવું નહીં, બરોબર?
તો વસ્ત્ર નહીં પકડવાનું. તમારું શર્ટ નહીં પકડી રહ્યા.
પગ પગ કે હાથ પકડી કેવાય.
હા, પગ હાથ તમારે આખું બાદ ચાલુ જ ભરી દેવાનું.
પગ ક્યાં તો બાદ ગાલું કરી દેવાની.
રેડી છો કે?
Ready ready.
અને પહેલો રાઉન્ડ રહે આપણે 7 મિનિટનો, બરોબર? જે ટીમ બે વખત ઓલ આઉટ થાય એની હારેલી, અને
આવું
ઇનામમાં કોઈ રાખો છે કે નહીં?
1000 રૂપિયા રાખો
જે ટીમ વિનર થાય
હે?
ને.
એની આપવામાં આવશે ઇનામ 200 રૂપિયા, બરોબર?
બસ, તો વાંધો નહીં, હેડો.
રેડી છો?
તમે હારી જાઓ, તમને 200 રૂપિયા આલશો એમ.
રેડી
હા, છું વળી.
જે હારનારની ટીમ છે એ 200 રૂપિયા આલશે, બરોબર?
તાર કે અમે હારે તમને આલશું, તમે હારો તમને આલશું. રેડી છો?
બરોબર.
રેડી.
આપણે રેડ લઈને આપણે જવું છે કોઈને બોલાવવા, પહેલા આમંત્રણ કરવા
ના, એમ બોલાઈએ.
અમે આવીએ.
આવશો કે?
હો હો આઈ.
હો હો,
પેલો તો શેવાળો થાય.
કેપ્ટન કેપ્ટન મળી રહ્યા છે.
કુવામાં કઈ વચ્ચે વચ્ચે તું બોલાય નહીં.
ભાઈ તો લાંબા જ પડશે.
ઈ રે.
રેડી છે.
પેલા તારે કવર આલવાનો.
કબડ્ડી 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 કબડ્ડી.
વીરો
સરસ સરસ.
શું કર્યું?
પાટો ક્રોસ,
કેને આઈડિયો લે?
કોઈ નહીં હેડ્યો.
કોઈ નહીં નહીં ભર ક્રોસ કરી ગયો.
પાટો ક્રોસ. ક્રોસ કરી ગયો છે.
મન જવાય ગયો.
હા રાધા જોડ.
એ લે જીવાય કે માસ ના થાવ. કબડ્ડી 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 કબડ્ડી. અરે વાહ વાહ, એ વાજી
હેલો.
કબડ્ડી આયા આયો આયો આયો.
એક જણો જો
હા હા, તમે ભૂલ કરી દીધી.
દબાવજો આમ તો.
દબાવજો.
અંદર ના થોડો.
ના ના ના.
રાજભાઈ હું જઉં.
પાયડા તો પાયડા.
મજા આવી કીધું મેં.
કબડ્ડી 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 કબડ્ડી.
અલે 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 અલે, હું શું આમ કરતો?
બાશે તો થઈ.
જો જો, આઉટ આઉટ.
ગાળી જશે.
તું આ બંધ પકડ્યા, કશો વાંધો નહીં, ઉંમર થઈ જાય.
આઈ દોડો, ખબર પડે.
બે જણા છે.
ગૂગલ ને યુવી ભાઈ આઉટર ગૂગલ ને.
બાશે તા ગૂગલ બાશે થા જો હો, ડાયરેક્ટ
કબડ્ડી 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 કબડ્ડી.
ભેળામાં થઈ જો. પકડ, ટોટિયમ પડ, ટોટિયમ પડ.
આવો આવો.
kabaddi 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 kabaddi
બે હો, બે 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 બે
kabaddi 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 kabaddi
નિયમ એક જ નો છે.
બે બે.
ના, પડી ગયું, પડી ગયું.
પણ આ તો પડ્યા પછી અડ્યા છે યાર.
સવાર ના આવ્યું કે
કાયદેસર તો પાટા આડ્યા પેલા તમને આડ્યા, પણ
પડ્યા પછી અડ્યા, પડ્યા પછી અડ્યા,
પડા પછી હેડે.
પાટા આડ્યા.
ના ના, એક જ એક જ
બે બે આઉટ. હા, એક આઉટ હડો, એક રાખજો.
પાટે અડીને પછી અડ્યા.
ઉભા હોય ને તો. હા, હેડો, કઈ વાંધો.
કશો વાંધો નહીં, હડો. અમે તો આવી ગયા પાછા. તમને પાટો દોરવા છે ને, તમે
જાઉં હું.
હડો આવો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આઉટ.
અરે પકડ્યા, એ આઈ ગયો, ભઈ આઈ ગયો, એ ભઈ આઈ ગયો. બે ગયા, બે બે ગયા. શું કર્યું છે?
અલે
આ પાડ્યો બેટા, પાડ્યો, પાડ્યો.
તમારા અંદર તો બેસી જવાનું.
હું જાઉં ને. હા, તમે જો, તમે જ જો, તમે જ તો.
ઉભા રહેજે ભાઈ.
ઉભા રહો. કાળા પાણી ગયા બેટો. પાછા આયા
એ પેલા ડોહાબાન મેં કો બોલ્યા, ઓલા ના પાડ્યો, ખબર પડે.
તો તમે જો, આપણે તો બસ આપણે વહીં જવા દો. જો
હા બને
ડોહાવા લઈ લે પાહા. અંદર આ બાજુ, અંદર આ બાજુ.
પાટાડીને આવજો ના હોતો નહીં.
પાટે અડો, પાટે અડો, પાટે અડો. એ બિયા મત, બિયા.
પાટે ને હેડો.
યાર, ખેલાડી અમારે યાર.
વાહ વાહ, તારા છેટ પોકાઈડી.
જય માતાજી.
આવો હડો.
એક પોઈન્ટ લઈને આવજો. એ તો
અલ્યા કેમ આમ કરે રો?
છેતરાવાની છેતરાવાની.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અમારે તમે તો અણી ગયા હતા, અમારે કપડા તમે તો અણી જાઓ છો.
તો મિત્રો, તઈ જોઈ લીધું, આપણે એક રાઉન્ડ પેલો જીતી લીધો અને છોકરાને અરે કાઢે બરોબર હે.
ઈચી ગયા.
પોણી માપી લીધું પહેલા રાઉન્ડમાં જ. બીજો રાઉન્ડમાં આપવું છે ને સામે સામે
આઈ દો, આઈ દો.
હા,
આપવાનું છે ને.
અમારે ઓલી શું કહેવાય, ડ્રો કરવાની છે આડી કબડ્ડી.
આપણે
ડ્રો કરવાની છે કબડ્ડી.
એલકે જીતવાનું છે.
હા, તો જીતશું તો આપણે પછી આવી જાવ.
હા, જોડો પેલ બાદ.
જોડો, પેલા મેદાનમાં નીકળો.
હવે રેડ લઈને તો અમે આવશું બા હો.
આવજો કી.
બરોબર, મને આ બધું
વાતો કરવા દો.
આપણે આ લીટા દોરી કાઢજો ને.
એટલે ગોગળે પાછી થાજો હો.
હેડો કોણ જાય?
હું તો હડો.
શું કીધું લે?
એ કબડ્ડી, એ કબડ્ડી, એ કબડ્ડી.
કવર આબાડી જો હું આલ્યું તે.
કબડ્ડી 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 કબડ્ડી.
ગોગળ બાજે સાચું થાય.
Out out.
બે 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 અરે વાહ, તમે આવશે.
બે બે.
તમે આવો.
નહીં નહીં.
નહીં અડ્યો તો આ એક
હાડો, અમે આઉટ છે. હાથમાં જબર આયો ના.
ના હું હા જોતા.
આપો.
આ લોબા જવાના જોઈએ કે.
એના આવશે એટલે આપણે જીતી ગયા.
કબડ્ડી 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 કબડ્ડી.
ઉભા માત્ર.
આઈ ગયો. કેટલો લાવ્યો?
એક એક એક.
એક જ.
અલ્યા શું યાર તમે?
ઉપર વાંધો.
આમાં કા હવે સાઈડ રેડ મારો.
કબડ્ડી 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 કબડ્ડી. રાજભા.
અરે વાહ, અલ્યા યાર.
અરે હું વાહ. હવે મન જવા દો ને.
યાર
એ મન ગાઢ દો.
તમારે યાર તો
મારું ડાચા ભરવાના મન તો.
અરે શું આપું તો
આડા પાડે
તમે યાર રેડ મારા
જવા દેવાના તો.
પાડે ગમે કઈ પર પાડ્યા ખરા. ઉભા મન જવા દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલો જા, પેલો જા.
તમે કરજો.
ઉભા રહો, ઉભા રહો, મન જવા દો.
હા, તમે જો.
આ તમે જો હેડો. હા સૌ જો હો, હા સૌ જો.
આ શું ખાલી પાટો ક્રોસ કરીને આવો ને તમે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
હા બસ.
કબડ્ડી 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 કબડ્ડી
સાઈડમાં સાઈડ પાટે પાટે.
પકડાતા નહીં હો, પકડાતા નહીં ખાલી.
કબડ્ડી કબડ્ડી. વાયો સાડા વાગ્યો.
કબડ્ડી
કવર આલો ને ભાઈ, કેમ ગુના શું કરો?
ગમે એ કરજો.
કબડ્ડી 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 કબડ્ડી.
તમે
અલ્યા તારી કાઢું કરી.
આ બધી ગડો આઉટ બરોબર. વાયને યાર બુસટ પકડી ગયા છે કરી.
હા, મુસલ
અરે યાર એ ભાઈ ના કરાય.
કશો તો હું આઉટ થઈ ગયો.
આપણે એક પોઈન્ટ મળે, આપણે એક
હા હા,
આપણે નિયમ પ્રમાણે આઉટ થઈ
પોઈન્ટ મળે છે.
આપણે ઉભા લડો.
ગયો. નિયમ પ્રમાણે આઉટ.
નિયમ
જયુભાઈ આવી.
ના ના, બંધ નહીં.
પ્રમાણે જવું આવી પોઈન્ટ મળે તો ઉભા
ના, નિયમ પ્રમાણે.
પોઈન્ટ મળે કે યાર?
નહીં.
તો આમ વગ્ગે બુસટ પકડી દે, હું તાકાત જ ના કરી શકું.
આવશે કોઈ નહીં, અમે નીકળી જાવ.
આ નીકળી દે. આઉટ.
ઊભા ધ્યાન રાખજો.
તમારે યાર પેલા બાબાને તો મેં કોઈ
ના, હાલ બાબાને જરૂર નહીં, મારી જરૂર છે.
આઈ જાઓ.
બસ કબડ્ડી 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 કબડ્ડી
ખાલી પાટો ક્રોસ કરો, પાટો જ.
થોડાક ઊંચી કરીને જોઈ છે હો.
પાટો ક્રોસ કરો.
કબડ્ડી
જોજે ચેડે પાટો,
બસ આવરા,
કબડ્ડી
બસ બસ, જતા રહો.
બસ બસ આવરા.
ચેડે ચેડે પાટો થયો તો.
એક કબડ્ડી એક કબડ્ડી એક કબડ્ડી
એ વાંધો નહીં.
બસ જતા રહો કે.
એક કબડ્ડી. આ બાર છે ભાઈ. કબડ્ડી કબડ્ડી.
બાર નહીં, બાર યાર.
તમારા પગ જોઈ લ્યો.
પણ તમે આવો ખરા.
આ રહ્યો મારો રવલો.
કબડ્ડી કબડ્ડી
તમે ક્ષેત્રો
આવજો રા, આવજો રા, આવરા આવજો.
એ જતા રહેજો હવે.
ખોટો થાક સડશે.
હા
કબડ્ડી
અબજો થાક છે પર આવરા.
વીરુભાઈ જોજો.
વળે હા, એની ગોળીઓ લેવી પડશે.
કબડ્ડી કબડ્ડી.
ઓવે
વાહ વાહ વાહ.
બે જણ ચાલી યાર. આ જેવડો મોટો આદમી હતો, નેટ નેટ પાડ્યો.
પડી ગયો એક જ આઉટ. એક મોકો આલશે.
અરે એક મોકો હાલો યાર, અમન એક હાલો યાર.
હું કશું આલી લેવા.
આપણે બધા આઉટ થઈ ગયા.
તો ઉભારો ઉભારો તો આ તો અમે ના ચાલે યાર.
ઇનામ વધારે
ના ના, એક હાલો યાર, અમે યાર છોકરા છીએ.
ચાલ દે હડો.
રમવાની મજા આવે.
આપણે યાર મજા ના આવે તો પણ એને વહેલા ધંધે જવાનું હે ને આપણે એક વાત કર, ગરદા પાટું કરશું એવું કરો તો એવું કરીએ.
કેવું કે
હે હોળી ભૂલી જાય. હેડો જડો આલીએ તાન.
લ્યોડો લ્યોડો, તમે આજે પણ આજ બાદ કઈ કબડ્ડી નહીં રમો તમે.
ભાઈ હા રોડ તમને કબડ્ડી ન ભૂલવાળા.
હે
હડો આ લીટા
એટલે શું કે હવે મને આવે એટલે
તમે આ શાંતિ રાખો, મન જવા દો, એકદમ જોતો મન જવા
અલે આબરૂ ઘટાડો તો તમે તો બધી ચેલેન્જો હરાવો છો.
જો હાડો તાન વીરુભાઈ,
લડો. રેડી તમે?
એટલે શું ડોહન તમે કેવા ગણો છો?
આબરૂ જ નહીં કરાવે. અમે પોઈન્ટ લઈને આવીએ, એવું કેવું
કેવા ક્યાં ગણો?
આ તો જૂનું જી ખાઈ ગયેલા છે.
ના કારીગર છીએ.
હા એમ
આવો હાડો, તમે આવો.
કશો તને મન જવા દો તો.
આ જો હડો. ના પણ વાન જવાય દો.
આ તો તમે જો જેવા જો પાછા ખબર છે.
અમે જીએન મેલ તો
એ પેલા ઓલા ભડકન છી.
કબડ્ડી કબડ્ડી બોલજો ને આઉટ થાવ પાસ.
આમ કે પાટો અડીને આવશે ને તોય ચાલશે આપણે.
છેલ્લે છે હવે તો ગમે એ થાય છેલ્લે છે.
જો આમ આલરતા આલરતા તો કેવું હોય છે.
હા એમ
કબડ્ડી કબડ્ડી બોલજો.
કબડ્ડી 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 કબડ્ડી.
હા આગળ જો ઓમ ઓમ આગળ આવો.
હવે અંદર અંદર આ.
પોઈન્ટ હોમાં આવો તમે. અરે વાહ, અરે વાહ, લઈને આમ
વાહ વાહ,
પણ યાર તું એટલો
આવો જો ભાઈ હો.
શાબાશ શાબાશ.
આવો માણસ જો ભાઈ.
હવે ફૂલ આવી લીધું તમે.
લડો તા ફૂલ કાર આલી દીધો અમારે તો.
આપણે ભાઈ કબડ્ડી
ઉભા મન જવા દો, ઉભા મન જવા દો,
જો રે
મન જવા દો.
પોઈન્ટ લઈને આવજો, પોઈન્ટ લઈને આવજો.
બદલાતું બદલાતું
તો વાંધો નહીં યાર, ચાર જણા. કબડ્ડી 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 કબડ્ડી
કહેરજો પર હો.
ઓય આપણે
આ મોટિયારો
ના હો.
હવે જીતેલા જ છે.
હલવા દે લે.
બસ બસ આવતા ને આવતા દબાયા ઓબલ્યું.
વાપર્યું આપણા પાસે બધા જૂના કારીગર
હવે
હા,
છે.
હવે તાણે બરોબર મન જાય ને એક પોઈન્ટ આવે તો કો તો ને છે
ઉપર મન જવાય ગયા બે જણા. હા તમે આઉટ બે જઈ કશો વાંધો નહીં.
યસ એમ.
એક ખૂણા ભેગો કરો પરા.
કબડ્ડી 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 કબડ્ડી
ના પેલા ના.
ફૂલડીઓ મારી દો મારો.
કબડ્ડી કબડ્ડી
બેન ભેગા કરો, ભેગા કરો બેન.
કબડ્ડી. અલ્યા ના મેળ આવ્યો આવરા.
હડો જાણે.
વીરો પોઈન્ટ લઈને આવજો હો.
કવર આપજો.
સરસ. લાય એવો હાથ લાય અલ્યા તારો હાથ.
એક પોઈન્ટ, એક પોઈન્ટ. આઈ ગયો. વાહ, વાહ, સરસ સરસ.
વીરો મારો
તમે પાછા વળો. હવે પકડવા જોઈશું.
વાહ
નહીં જાવ.
વાર કરી પડી
આની ગોળીઓ લાયા છો કોઈ?
હા, લાયા.
તો જોશી, આની ગોળીઓ જોશી. કબડ્ડી.
કટકો રાખો એટલે વળી જલ્દી લેવરો.
બરાબર જયુભાઈ, જગ્યામાં પી કરો.
મન ઊભો કરજો બરો.
જગ્યામાં તમારી પેક મત કરો.
આઉટ કરજો ભાઈ આટલો ખેલાડી. અલ્યા યાર,
વાહ વાહ,
યસ, કબડ્ડી
ઓય પાટણ બહાર નીકળી દઉં હું.
આઈ જો.
લડો.
પણ આમ કવર તો આલો તમે તો.
આ બાજુ કોઈ કવર ને હાલ.
હલાય હાથ લાય તારો.
આવરા.
કબડ્ડી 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 કબડ્ડી.
અરે
વાહ વીરુભાઈ, વાહ વીરુભાઈ વાહ.
આ ભૂલથી હાથમાં આ ભૂલથી હાથમાં આવી ગયું થેડો.
આ તો શર્ટ જ પકડી જ મારી.
હા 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 હા, સળાય છોકરાની.
ઉભા રહો.
યાર થોડી દેખાય. હડો તમે જો.
એસ કબડ્ડી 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 એસ કબડ્ડી કબડ્ડી કબડ્ડી. હા, ઉભો પકડો હડો.
પણ અંદર આવો, પાટા પર છોકરો રમે.
પણ તમે તો
કબડ્ડી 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 એસ કબડ્ડી એ કબડ્ડી એસ કબડ્ડી.
તું પકડ કે લે મુ તું તારા હારું કર્યો, હું તારા હારું કર્યો. હવે મારા હું ના કરું.
ડાયરેક્ટ પાટું આ બાજુ તો નહીં.
આવરો હવે.
તારા પકડવા તો હું તારા હારું
આઈ જો, આઈ જો.
લડો ચકમા ઉભા
કર્યો.
ખરું ખરું વજ્યા હો.
હું એને શું લેવા પેલું કરતો
લડો.
તારા હારું.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
મેં કીધું અરે પકડે તો હું એટલે પકડ
થાક લાગ્યો.
કબડ્ડી કબડ્ડી.
અરે વાહ વીરુભાઈ વાહ.
એટલે તમે યાર કવર આલવા વાળા કોક બીજા હારો.
બરાબર હડો, હું દઉં તાર.
ના જો.
કવર આલવા કોક હારખારો યાર.
જયુભાઈ, તમે આના કાકા
ભાઈ યાર રાજભાન ખેંચી લેજો,
લેવાન જેવો જઈ ભાઈ, ઉઠાવજો.
હા બરાબર.
રાજભાન ખેંચી લેજો.
તમે પેલવાનું
કબડ્ડી
કવર આલ દે ને.
કબડ્ડી કબડ્ડી
લઈ જાઓ.
ઉસકાવે કા તો.
કબડ્ડી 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 કબડ્ડી.
અરે વાહ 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 વાહ.
અલ્યા આબરૂ ખોશે લ્યા તમે આપણે.
એક વાત કહું છું, ઓયને જો તમે પકડ્યા ભલે
જો આ પકડે પણ જોઈ લો યાર.
હા,
પકડ્યા, પણ પેલા ઓયને અમારો આ
ના પગ
ના ના
ના ના,
પકડ્યો,
પગ પકડ્યો પણ
ના
આ
પગ પગ.
ના ના, આખી ફળક ઘટાઈશ ની ચાલે.
ફાળ પકડી ભાઈ.
ના
ના ના ના ના ભાઈ, ભાઈ
આ નહીં ગણાય.
પગ પકડ્યો યાર.
આ શર્ટ આખું પાડી નાખ્યું તમે જો.
નહીં, એ નહીં કઢાય
વણી તો શર્ટ યાર તમે ધોતે બોતે
ના, એ તો જોતા પગ
કોઈ.
ના એ
ઘટાડો.
પકડતા છેડો હાથમાં આવી જાય યાર.
હડો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરાબર, એ ઉભા રહો, મંદાવ ચકબા ઉભા રહો.
કાયદેસર પગ પકડ્યો.
હડો હવે તારે આ છેલ્લું
નહીં આલો આપણો ભાગ.
એ ઉભા રહો, ઉભા તો મન દાડે.
છે.
તું શાંતિ રાખી ભાઈ, બે મિનિટ શાંતિ રાખ.
હા જીતવાનું ભાઈ, એક વખત જીતીને બતાવો
મારે બેટા
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
ખાલી.
બાર ભાઈ, આઉટ.
જોજો.
આ પગ નહીં પણ મોની બાજી.
બાર બાર.
ને નહીં ચાલે.
એક પાટો ખાલી સામાન્ય પોની જાય ને તો
તમે મોય રહો,
ના ના જવા દે.
આઉટ ગણાય. એવું.
તમે રૂલ્સ તો ચકુબાને આખા
એ સાઈડ જ
તમે
બાર રખો તો તમારે.
દબાવજો વીરુભાઈ, એ સાઈડ જ દબાવો.
મોય આકાર દો થોડા આમ.
કબડ્ડી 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 કબડ્ડી.
દબાવો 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 ખુશું.
અરે વાહ,
વાંધો નહીં. હાડો.
જો હડો
બસ. કબડ્ડી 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 કબડ્ડી
પકડજો હો, જીતવાનું છે એક વખત.
ભાઈ, તમે થોડા જુસ્સામાં રહેજો.
કબડ્ડી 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 કબડ્ડી
એ રેતી ના તું દાડો યાર. આ ડોહો બાદ રેતી.
ભાઈ, તમે થોડા જુસ્સામાં રહો.
કબડ્ડી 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 કબડ્ડી.
આવો.
આલ્યું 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 હો, આલ્યું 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 ભાઈ.
જેટલા કામ
આખો હું અંદર તો
આઉટ છે ના તો ભાઈ પોઈન્ટ લાવવાનો છે આપણે, નાવ જ હું જઉં.
પકડજો.
એ કબડ્ડી પકડા હાથ પકડીશું.
ના ના, ડાયરેક્ટ ગોગળા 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 બાજે તો
પોઈન્ટ ના લાવવાનો છે આપણે, પાટા પોઈન્ટ ના કરવાના.
જય આઉટ કરી ના એક જણા.
આ બે જેવું છે, પડશે તો ઊભું નહીં થાય પાછું.
હું લાફ દઈને કાકડી જાય જોજો.
એમાં કાંઈ દબન આલું હવે દબન આલ.
કબડ્ડી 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 કબડ્ડી
ભાઈ
બીકે બાજુ.
આવરા આજે હવે થાચો છે.
કબડ્ડી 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 કબડ્ડી.
ઓવે
તને અડ્યો
અરે વાહ,
કબડ્ડી
ચો આડ્યો?
નહીં, અડ્યો.
અડી ગયો.
ખોટું નથી બોલ, નહીં અડ્યો. મને અડ્યો, મને ના ખબર પડે.
આ વાયડે પેરાને અડી ગયો હું.
હા હા, કહો
ના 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 ના, બરો બરો, લુગડે ચો ગણાય છે
પેરાને અડી ગયો.
હા, નહીં ગણાત.
તો?
કર પાટો
અને હું તો ચેક કેમેરાથી જે ઝૂમ કરી કરીને જોઈએ તો આડી ગયો.
હા,
લુગડે ના ગણાય અમારે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અરે
પણ હું લેવા પકડો છો?
વાહ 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 વાહ.
વારો વારો વારો, અમાર પાઘડી હરખી કરવા દો ભાઈ, છોડી ના ખાય.
બરોબર હેડો,
આ ના ચાલે યાર.
ખટકો રાખજો.
હવે ભા પાગળ સરખી ના રે બધે કબડ્ડીમાં.
જબર કરી.
તમારા જેવા જુવાને હરખા ના તો પાઘડી છે યાર અમારી.
તાણ આવ હડો
આવો હેડો.
રાજો ઉપર ગયો. હવે જે આવે તમે આવજો રા.
અપુભાઈ, આ વખત લાવજો પોઈન્ટ.
કબડ્ડી
જોજો.
આયો.
કબડ્ડી.
એટલે યાર ડૂબકી ના મારી.
ક્યાં છે યાર? નહીં, બસ બસ બસ, હવે તમે જો
ભાઈ રાજભા, હવે છોડો.
આપણે બે જણા છે
ભાઈ,
હું નહીં, હું
હા
તમે જો.
એકલા.
કે એકલા
અને તમે એની ઠેઠ હોમાં હેઠે લઈ જાઓ તોય લઈ જાય, એમને ના આવતા.
હા હા.
બોલો કબડ્ડી જેવું કોક.
ડાયરેક્ટ ઘોઘળા જ બાકી પરો વાપડ્યો, ડાયરેક્ટ
કબડ્ડી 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 કબડ્ડી
પાડ વેરો
ઘોઘળા જ બાકી તો
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
પાટ.
આવો રા, આવો રા, લ્યો લ્યો લ્યો
કબડ્ડી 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 કબડ્ડી.
પાટ
જીતી જાય.
લ્યો.
ત્રણ વખત હરાયા આપણા.
જ્યાં કે
ત્રણ વખત હરાયા, શું કરવાનું?
નાક વગર ના કરે, નાક વગર ના.
તાણી શું
લાવ 200, લાવ 200 ની હતી 300 ની.
હા, 200 200 ની.
બસો બસો
લડ ના હો, આવજો.
કે ધોકા તૈયાર રાખવા નાહવાની વાત કરી.
તો હા, એની ગોળીઓ લાવજો,
લાવડો 200 રૂપિયા લેવડો. આ ગુગલું પાન આલો અમાર. આ લેવડો યાર.
લઈ લ્યો. હડો, થોડા આગા થઈ લ્યો કે હવે નહીં પકડી રાખે.
હા, હવે તો આપણે કબડ્ડી કયો છે, ત્રણ વખત હરાય આપણે.
તાણે આવી ગયા ને. હા,
પસા પસા રૂપિયા ભાગમાં આયા રાતના.
પોકવા દેતા નહીં આપણો, શું કરશું એનું? હવે ઘેર ગોદડે ઉઠી જઈએ, બીજું નહીં.
તમારે હા સડા તો હા ની ગોળીઓ લાવજો.
એ તો મજા આવી જાય,
ઓમો આવી જાય બધાને.
વાપર્યો તો હા સળા છે, બાકી ગમે કે દોડવાનું હોય ને તો પાછા ના પડી,
આવી જાય. ખાલી પૈસા મળવા દો,
ઓ ધની, આપણે જો
પૈસા મળવા જોઈએ.
પૈસા આલો,
પૂરી થઈ ગઈ હતી તાન ચેલેન્જ તો ઘણી
ઉવે
પૈસા આલો, બીજું તો અમે ગમે તે કરી નાખીએ.
હતી.
અરે હું ના બોખરા સડી દે પૂછો ખાલી.
તાણ
તો વાંધો નહીં, કે આવો તાણ હડો.
હા, આવી જાજો ફેર ગમે.
હા, આવી જાજો, કોઈ વાંધો નહીં તમતાર.
તમે તો પણ નવરા જ હોય છે ને, જાણે જોવા તાણે 24
હા,
કેટલી ચેલેન્જ જીત્યા તમે?
કલાક.
તમને એક આજ દાડા સુધી નહીં જીતવા દીધી, એક કે એટલે એક કે.
એટલે
આવતી ચેલેન્જમાં અમે જીતીને બતાડશું.
હા, તે તમે આવી જશો તો.
દવા આ બધું નક્કી કહેતા તાણ
બરોબર, આવતી ચેલેન્જમાં જોઈ લે.
હા હા, આવી જ જાજો.
કોઈ વાંધો નહીં.
હા, એ તમે જ લાયા હતા કે
હા, જોઈ લે, જોઈ લે.
હા
હા, એ અમે ઊંઝા હતા ને તમે જગાડવા આયા કે હેડો
બીજો કોને
તાણે.
છે, અમે તો નરવા હતા.
હા,
તમે નવરા જ હોય છો 24 કલાક.
લ્યો હેડો, કશો વાંધો નહીં, હેડો.
કશો વાંધો નહીં, ફેર આવજો જીતવું હે.
જો મિત્રો, તમને અમારા દેશી કબડ્ડી ચેલેન્જનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો અને
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
કરજો.